નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. બોરસદ પાસે આવેલ કિંખલોડ સ્થિત પેટ્રોલ પંપ પડાવી લેવામાં ભાજપના ઉચ્ચ હોદ્દેદારો સામે પેટ્રોલ પંપ માલિક યજ્ઞેશ શાસ્ત્રીએ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રીને ફરિયાદ કરતા રાજકીય મોરચે ખળભળાટ મચી જવા પામ્યો છે.
ચાલ, ચરિત્ર અને શિસ્તના સિદ્ધાંતો ઉપર ચાલતી વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીમાં હોદ્દેદારો એકવાર સત્તા ઉપર બિરાજમાન થયા બાદ પગ જમીનથી 4 ફૂટ અદ્ધર અને પરિવાર આર્થિક રીતે સદ્ધર થઈ જાય છે એ નિર્વિવાદ હકીકત છે. એકવાર મોકો મળે પછી પેઢીઓની પેઢીઓ તરી જાય એવું સુચારુ વ્યવસ્થા ગોઠવવામાં કોઈ પાછું પડતું નથી. આવી જ એક ફરિયાદ એમ તો આ શહેરમાં ટોક ઓફ the town છે અને એ પાછળનું કારણ એ છે કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને કરાયેલી ફરિયાદમાં ફરિયાદી યજ્ઞેશ શાસ્ત્રીએ વડોદરાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, એમના પુત્ર નીલ બારોટ, માજી શહેર અધ્યક્ષ ડૉક્ટર વિજય શાહ, વોર્ડ નંબર 11ના મહામંત્રી અનિલસિંહ ચૌહાણ, વોર્ડ 11ના માજી પ્રમુખ અને વીએમસીના કોન્ટ્રાક્ટર એવા જયેશ પરમાર, બિલ્ડર અને કથિત રીતે ચિરાગ બારોટના વહીવટદાર મૃગેશ પટેલ, પ્રિતેશ પટેલ, હર્ષદ રોહિત, અકોટા પોલીસ સ્ટેશનના પીઆઈ મકવાણા, વડોદરા પોલીસના ઝોન 2ના ડીસીપી અભય સોનીનો નામજોગ ઉલ્લેખ કરીને આ શહેરમાં સત્તાના નામે કયા પ્રકારનો સટ્ટો રમાઈ રહ્યો છે એનો ચોંકાવનારો પર્દાફાશ કર્યો છે. યજ્ઞેશ શાસ્ત્રીએ કરેલી ફરિયાદમાં જણાવ્યા અનુસાર એમના શાળા રોનક પંડ્યા અટલાદરા રોડ ઉપર શાસ્ત્રીજી પેટ્રોલિયમ નામે ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ દ્વારા માન્યતા પ્રાપ્ત પંપ ચલાવે છે. આ પેટ્રોલ પંપને બળજબરીપૂર્વક પડાવી લેવામાં ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ અને એમના મળતિયાઓની ભૂંડી ભૂમિકા હોવાનું જણાવ્યું છે. જેમાં યજ્ઞેશ શાસ્ત્રી અને તેમના શાળા રોનક પંડ્યાને પોલીસ સ્ટેશન ખાતે બોલાવીને પીઆઈ મકવાણાએ દમદાટી ભરી હતી. ત્યારબાદ ઝોન 2ના ડીસીપી અભય સોનીએ આ શાળા બનેવીની જોડીને પેટ્રોલ પંપ લખી આપવા અથવા તો તેના વિઘાતક પરિણામો ભોગવવા માટે તૈયાર રહેવાની ધમકી આપવામાં આવી હતી. દર્શક મિત્રો, આ શહેરમાં પોલીસ અને રાજકારણીઓની સાંઠગાંઠ કેટલી ખતરનાક હોઈ શકે છે એનો શબ્દશઃ ઉલ્લેખ યજ્ઞેશ શાસ્ત્રી દ્વારા કરવામાં આવ્યો છે. સેવા કરવા માટે હોદ્દા ઉપર કાપાકાપી કરીને બેસતા નેતાઓ પ્રજાને ભૂલીને સ્વકેન્દ્રિત થઈ માલામાલ વીકલીમાં ઓતપ્રોત થઈ જાય છે. જેમાં ચિરાગ બારોટના કહેવાથી તેમના અંગત માણસ હર્ષદ રોહિતના નામે અટલાદરા નારાયણવાડી આગળ આવેલ પેટ્રોલ પંપ મંજૂર કરાવવામાં આવ્યો હતો.
જેમાં 25%ના ભાગીદાર તરીકે યજ્ઞેશ શાસ્ત્રીનો સાળો રોનક પંડ્યા પણ ભાગીદાર બન્યો હતો અને આ પેટે તેમણે 30 લાખ રૂપિયાનું રોકાણ કર્યું હતું. પેટ્રોલ પંપ તૈયાર થતાં જ ચિરાગ બારોટે તેમને જણાવ્યું હતું કે હર્ષદ રોહિત ડમી માણસ છે, ખરેખર તો આ પેટ્રોલ પંપમાં અનિલસિંહ ચૌહાણ, જયેશ પરમાર, ચિરાગ બારોટ, પ્રિતેશ પટેલ અને ડૉક્ટર વિજય શાહનો જ ભાગ છે. દર્શક મિત્રો, આખા કાંડની મોડસ ઓપરેન્ડી પણ સમજવા જેવી છે, જેમાં પાલિકાની ઇજનેર હેતલ રૂપાપરા દ્વારા મ્યુનિસિપલ કમિશનરની મંજૂરી વગર પેવર બ્લોક ચોરી થયા અંગેની અરજી અકોટા પોલીસ સ્ટેશનમાં આપવામાં આવે છે અને એ પેવર બ્લોક યજ્ઞેશના ફાર્મ હાઉસ ઉપર હોવાની માહિતીને આધારે પોલીસ શાળા બનાવીને જવાબ લખવા માટે બોલાવે છે. અહીં પોલીસ દ્વારા રાજકીય નેતાઓના હાથા બનીને પેટ્રોલ પંપની ભાગીદારીમાંથી નીકળી જવા માટે દબાણ કરવામાં આવે છે. એક બાજુ રાતોરાત મારી જોડીને શાળા બનેવીની વિવિધ ડોક્યુમેન્ટ, ચેકબુક અને કોરા કાગળો ઉપર સહીઓ કરાવીને નોટરાઇઝ પણ કરી દેવાય છે. હવે ફરિયાદીના જણાવ્યા અનુસાર ખુદ ચિરાગ બારોટ જ ફાર્મ હાઉસમાં પેવર નખાવડાવે એ પેટે યજ્ઞેશ શાસ્ત્રી પાસેથી એમના પુત્ર નીલ બારોટના એકાઉન્ટમાં 5 લાખ રૂપિયા પણ લે અને કામ થઈ ગયા બાદ મહિલા ઇજનેર હેતલ રૂપાપરા દ્વારા ટાગોર નગરના પેવર બ્લોકની ચોરીની અરજી પરત ખેંચી લેવામાં આવે. ભય, ભૂખ અને ભ્રષ્ટાચારને ઉઘાડા કરતી આ બ્લોકબસ્ટર ફિલ્મમાં એક પછી એક પાત્રોના રોલ પણ ખૂબ ખતરનાક છે, જેમાં વોર્ડ નંબર 11ના મહામંત્રી અનિલસિંહ ચૌહાણ દ્વારા આ ફરિયાદમાં જણાવ્યા અનુસાર યજ્ઞેશ શાસ્ત્રીની પત્નીના ખભા ઉપર પોલીસની હાજરીમાં હાથ મૂકીને જ્યાં બોલાવે ત્યાં આવવું પડશે એવી ભદ્દી અને અણછાજતી બેહુદી ટિપ્પણી કરી હોવાની ખોફનાક રજૂઆત પણ આ ફરિયાદમાં કરાઈ છે. ભારતીય જનતા પાર્ટીના નામ ઉપર ગુંડાગીરી કરવાનો પરવાનો મળી ગયો હોય એ રીતે ફરિયાદીના પુત્રને ગાળો બોલીને આ પેટ્રોલ પંપમાંથી એના પિતાને નીકળી જવા માટેનું અસહ્ય દબાણ પણ કરાય છે એવો પણ ઓડિયો વાયરલ થયો છે. તો બીજી તરફ ગુજરાત ભારતીય જનતા પાર્ટી અને શહેર ભાજપ નવી બોડી બનાવવાની દિશામાં આગળ વધી રહી છે, ત્યારે શહેરના માજી અધ્યક્ષ ડૉક્ટર વિજય શાહ દ્વારા પણ આ મામલામાં સમાધાન કરી લેવાની સલાહ યજ્ઞેશ શાસ્ત્રીને આપવામાં આવી હોવા ઉપરાંત એમના છેડા ખૂબ લાંબા હોવાની ગર્ભિત ચીમકી પણ આપવામાં આવી હતી. જેમાં કથિત રીતે ડૉક્ટર વિજય શાહે સાંસદ ડૉક્ટર હેમાંગ જોશી, માજી સાંસદ રંજન ભટ્ટ, અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા, મેયર પિંકી સોની, નમો કમલમ કાર્યાલય અંગે પણ અણછાજતી ટિપ્પણીઓ કરતા આગામી દિવસોમાં વડોદરાનું રાજકારણ ભડકે બળે તો નવાઈ નહીં. આ સમગ્ર ઘટના અંગે નેશન પ્લસ ન્યૂઝ દ્વારા ડેપ્યુટી મેયર ચિરાગ બારોટને પૂછતા તેમણે જણાવ્યું હતું કે તેઓ અત્યંત પ્રામાણિક અને સાત્વિક જીવન ગુજારે છે અને મહાત્મા ગાંધીના નિસ્પૃહી વિચારોને આત્મસાત કરીને લોકોની સેવામાં ક્યારેય પાછું વળીને જોતા નથી. એનાથી વિચલિત થઈને એમની છબીને બગાડવા માટે આ આરોપ લગાવવામાં આવ્યા છે.
મારી સામે જે આક્ષેપો કરવામાં આવ્યા છે એ તદ્દન ખોટા છે. મારા વોર્ડના કાર્યકર્તાઓ આમાં જોડાયેલા હતા અને એમાં મધ્યસ્થી તરીકે મેં વાત કરેલી અને જે વ્યક્તિએ આક્ષેપ કર્યા છે એ તદ્દન નિરાધાર છે. આમાં કોઈ તથ્ય છે નહીં. આ પેટ્રોલ પંપ જોડે અમે કોઈ રીતે જોડાયેલા નથી. આમાં મારું ઇન્વેસ્ટમેન્ટ નથી કે હું ભાગીદાર નથી કે કોઈ પેપર પર હું છું નહીં. એમણે જે આક્ષેપ કર્યો છે કે પેટ્રોલ પંપ પડાવી લીધો, તો એમને સાબિત કરવાનું છે કે કેવી રીતે પડાવી લીધો, કારણ કે આજની તારીખે પણ બીપીસીએલ કંપનીમાં એમના શાળાનું જ નામ ચાલુ છે અને બે પાર્ટનર તરીકે એ લોકો ચાલુ છે. એમના શાળાનું નામ કાઢવા માટે કોઈ અરજી કરવામાં આવી નથી કે કોઈ પ્રક્રિયા કરવામાં આવી નથી, તો કયા એંગલથી એમનો પેટ્રોલ પંપ પડાવી લીધો એ જવાબ આપશે.
પેવર બ્લોકને લઈને પણ વાત છે, શું કહેશો તમે?
કોર્પોરેશનના પેવર બ્લોક અમારા વિસ્તારમાંથી ચોરી થયા હતા. જે વખતે હું ગુજરાતની બહાર હતો ડિસેમ્બરમાં, એ વખતે આ પેવર બ્લોક ચોરી થયેલા. પાછા આવ્યા પછી મને ખબર પડી એટલે રોડ શાખામાં મેં જાણ કરી હતી કે ભાઈ આ પેવર બ્લોક અહીંયા હતા અને કોઈ ચોરી ગયું છે, તો આપણે એક અરજી અકોટા પોલીસ સ્ટેશનમાં આપી દેવી જોઈએ, ફરિયાદ આપણે કરવી જોઈએ. કોર્પોરેશનની મિલકતની ચોરી થઈ હોય તો ફરિયાદ થવી જોઈએ. તો એ અરજી કોર્પોરેશને આપેલી હતી અકોટા પોલીસ સ્ટેશનમાં.
ડેપ્યુટી મેયર ચિરાગ બારોટની આ સોપારી હોય એવું લાગી રહ્યું છે?
હવે એ તો સમય જ નક્કી કરશે કે કોણે કોની સોપારી આપી છે, પણ એટલું ચોક્કસ છે કે અમારી આજ દિન સુધીની કારકિર્દી સ્વચ્છ છબીવાળી હતી, એને ખરડાવવા માટેનો આ કારસો રચવામાં આવ્યો છે.
આ સમગ્ર ઘટનામાં આઈપીએસ અભય સોનીનું નામ પણ વચ્ચે આવ્યું હોવાથી Additional Police Commissioner Doctor Leena Patil દ્વારા સમગ્ર મામલાની તલસ્પર્શી તપાસ કરાઈ રહી છે. આ તપાસમાં તમામ પ્રકારના એંગલને ચેક કરવામાં આવશે, જે ફરિયાદી યજ્ઞેશ શાસ્ત્રી દ્વારા ગુજરાતના ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીને લેખિતમાં જણાવવામાં આવ્યું છે. આ શહેરનું રાજકારણ એ હદે કથળી ગયું છે જેમાં એકબીજાનો સ્કોર સેટલ કરવા માટે કોઈ કોઈ પણ હદ સુધી જઈ શકે છે. દર્શક મિત્રો, આવતીકાલે આ પ્રકરણમાં પોલીસ કમિશનર અને મ્યુનિસિપલ કમિશનરના નામે કોણે કેટલો તોડ કર્યો એની માહિતી આપ સમક્ષ લાવીશું. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.